આગામી લોકસભાની ચૂંટણી આદર્શ અમલ થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ કમિશનર સુરત શહેરનાવુએ વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપ્યું હોય જેના નવી સંયુક્ત પોલીસ કમિશનર નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ ઇન્સ્પેક્ટરની ડીસીબી પોલીસ સ્ટેશન નાઓની રાહબારી હેઠળ વાહન ચોરી સ્કૂલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટ હતા દરમિયાન ટીમના માણસોને મળેલ બાતમીને આધારે સગરામપુરા નવા ખાડીવાળા રોડ ઉપરથી આરોપી મોહમ્મદ શરી શફીક મોહમ્મદ રફીક શેખ ઉંમર વીસ રહેવાસી ઘર નંબર સાત ગણેશનગર અપાર્ટમેન્ટ પહેલા માળે ખ્વાજાદાના દરગાહની સામે કાજીનું મેદાન ગોપીપુરા સુરતને મરૂન કલરની નંબર વગરની એક્સેસ મોપેડ જે જે પીસી પંચાવન સાડત્રીસ કિંમત રૂપિયા આશરે વીસ હજારની મત્તા સાથે ઝડપી પાડેલ છે મજકૂરીસમની પૂછપરછ કરતાં પોતાના સાથી મિત્ર કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકીશોની સાથે મળી પોતાની સોસાયટીમાંથી સદરો મોબેડની ચોરી કરી હોય મોપેડની ઓળખ ન થાય તે માટે રજીસ્ટ્રેશન નંબર જે જે ફાઈવ પીસી પંચાવન સાડત્રીસની કાઢી સુરત શહેરમાં ફરતો હોવાની કબૂલાત કરી હતી પોલીસ સ્ટેશનના વાહન ચોરીના વંશોધાયેલ ગુનાનો ભેદુકેલી કાઢી મજકૂરને વધુ તપાસ માટે અઠવા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરી છે